પાલીતાણાના રાજપરાનો શખ્સ દારૂની બસો પાંચ બોટલ સાથે ઝબ્બે. સાંજણાસર રાજપરાની સીમમાં નેરાની કાંટમાં દારૂનો જથ્થો છુપાવેલો મળી આવ્યો. કુંડળાના બુટલેગર પાસેથી અંગ્રેજી દારૂનો જથ્થો મંગાવ્યાની શખ્સે કબૂલાત આપી. પાલીતાણા તાલુકાના સાંજણાસર રાજપરા ગામની સીમમાંથી રાજપરાના એક શખ્સને વિલાયતી દારૂના જથ્થા સાથે ઝડપી લીધો હતો. આ દારૂનો જથ્થો તળાજાના કુંડળા ગામના બુટલેગર પાસેથી લાવ્યાની ઝડપાયેલા શખ્સે કબૂલાત આપી હતી. બનાવની મળતી વિગત અનુસાર પાલીતાણા તાલુકાના રાજપરા ઠાડચ ગામે રહેતો જયપાલસિંહ સાબુભા ગોહિલ નામના શખ્સે રાજપરા ગામના ડુંગરમાં જવાના રસ્તે આવેલ સાંજણાસર રાજપરા ગામની સીમ વિસ્તારની પડતર જગ્યા નેરાની કાંટમાં અંગ્રેજી દારૂનો જથ્થો ઉતાર્યો હોવાની ચોક્કસ બાતમીના આધારે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે મધ્યરાત્રિના સમયે દરોડો પાડી જયપાલસિંહ ગોહિલને વિદેશી દારૂની નાની બોટલ મોટી બોટલ નંબર બસો પાંચ પાસે ઝડપી લઈ પૂછતાછ કરતા આ દારૂનો જથ્થો હનુ કામળિયા, રહેવાસી કુંડળા, તાલુકો તળાજા નામના બુટલેગર પાસેથી મંગાવ્યાની કબૂલાત આપી હતી. જે બનાવ અંગે એલસીબીએ બંને શખ્સ સામે પાલીતાણા રૂરલ પોલીસ મથકમાં પ્રોહિબિશન એક્ટની જુદી જુદી કલમ હેઠળ ગુનો દાખલ કરાવ્યો હતો. T V eighteen news, Bhavnagar.